ખાસ કરીને નવરાત્રી દરમિયાન કેવા પ્રકારની પોલીસ વિભાગ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે અને ખેલૈયાઓની સુરક્ષા માટે કેવા પ્રકારની વ્યવસ્થાઓ છે?
હાલમાં આવનાર નવરાત્ર માટે અત્રે સુરેન્દ્રનગર પોલીસ સ્ટેશન પોલીસ જિલ્લા તરફથી સંપૂર્ણ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી છે. આપણા જિલ્લા ખાતે અંદાજે આઠસો ઉપરાંતના ગરબાના આયોજન થનાર છે, જેમાં કોમર્શિયલ સાતેક ગરબા છે. આ તમામ કોમર્શિયલ ગરબામાં કમ્પલસરી સીસીટીવીની વ્યવસ્થા કરવા માટે આયોજકોને સ્પષ્ટ સૂચના અપાઈ ગઈ છે. તેમજ તેઓના વધુમાં વધુ વોલન્ટિયરોનો ઉપયોગ કરવા માટે સૂચના આપવામાં આવી છે. આ ઉપરાંત આ વોલન્ટિયરો દ્વારા કોઈપણ આમ જનતા સાથે કોઈ ગેરવર્તણૂક ન થાય તે બાબતેની પણ સૂચના આપવામાં આવેલી છે. આ ઉપરાંત તમામ પોલીસ સ્ટેશનોમાં અમારી સી ટીમો કાર્યરત છે. આ તમામ સી સી ટીમ ગરબા દરમિયાન મહિલાઓને સુરક્ષાનો અહેસાસ થાય એ રીતે સતત ખડે પગે રહી અને બંદોબસ્તમાં હાજર રહેનાર છે. આ ઉપરાંત ગરબામાં જો કોઈ પણ દારૂ પીને આવનારા ઈસમો મળી આવે કે કોઈ પણ તોફાની તત્વો જેવા કોઈ ઈસમો મળી આવે તો તેઓની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રમાણેનું પણ અત્રેથી આયોજન કરવામાં આવ્યું છે. અત્રેથી જિલ્લાના કુલ ત્રણ ડીવાયએસપી શ્રી, વીસ પીઆઈ શ્રી તેમજ ત્રીસ પીએસઆઈ, આ ઉપરાંત પાંચસો માણસો અને અગિયારસો જેટલા હોમગાર્ડ અને જીઆરડીને બંદોબસ્તમાં તૈનાત કરવામાં આવનાર છે. આ ઉપરાંત અત્રેથી તમામ આયોજકો તેમજ શાંતિ સમિતિના તમામ સભ્યોને બોલાવી અને દરેક પોલીસ સ્ટેશન ઇન્ચાર્જશ્રીઓએ વ્યક્તિગત મિટિંગો લીધેલી છે. તમામને કાયદાના મર્યાદામાં રહી અને સુખરૂપ આનંદરૂપ આયોજન થાય તે બાબતેની સૂચનાઓ આપવામાં આવેલ છે.
જી સાહેબ, ખાસ કરીને સી ટીમ દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવે છે? ખેલૈયાઓમાં જે થનગનાટ છે એ ખેલૈયાઓનો થનગનાટ જળવાઈ રહે તેને ધ્યાને રાખીને.
જેમ મેં આપને કીધું એ પ્રમાણે તમામ પોલીસ સ્ટેશનોમાં એક એક સી ટીમ આવેલી છે, આપવામાં આવેલી છે. આ તમામ સી ટીમ પોતે જેમાં મહિલાઓ મહદઅંશે હોય છે, આ તમામ મહિલાઓ સી ટીમની જે તે ગરબાઓમાં હાજર રહેશે. આ ઉપરાંત દરેક પોલીસ સ્ટેશનમાં એક એક ડિસ્ટાફની પણ વ્યવસ્થા હોય છે, તો ડિસ્ટાફની ટીમો પણ હાજર રહેનાર છે. આ ઉપરાંત જિલ્લાની એલસીબી અને એસઓજીની ટીમો પણ આ બાબતે સંપૂર્ણપણે ખડે પગે હાજર રહેનાર છે.